બ્રેઝુડી લઈને ભાઈબંધો સાથે ગોવા આવી ગયો ને ભાઈબંધોએ પીન કર્યા ધતિંગ. મહારાષ્ટ્રમાં હવાર પડી ગઈ, કેમ કે ગુજરાતમાં વિડીયો જ નથી બનાવ્યો. હોટલેથી લોચા લબાચા લઈને બ્રેઝુડીમાં બેસી ગયા ને થઈ ગયા ગોવા બાજુ હાલતા. રસ્તામાં બે કિલો ફોટા પાડીને બ્રેઝુડીને નાસ્તો કરાવી દીધો ને અમે તરબૂચ ખાઈને પેટ ભરી લીધું. તરબૂચમાં દમ નતો ને એટલે ગાડી મેનું હોય કે રત્નાગીરીની ગુફામાં બહાર નીકળીને જેકભાઈ ઉડાડ્યું ડ્રોન. ડ્રોનમાં આવા આવા વિડીયો આવ્યા હતા, જો. રેલગાડીને જોઈને મને આવી ગઈ ઊંઘ, કાવડા પાછા ફોટા પડવા ઊભા રહી ગયા. હારવાર મેં એક બે વિડીયો બનાવી લીધા ને બ્રેઝુડીને લીધી મારા હાથમાં, સાડા ત્રણસો કિલોમીટર કાપીને સીધા આવી ગયા ગોવા બાગા બીચ ઉપર રખડવા. ખરા તડકાના બીચ ઉપર આવ્યા હતા એટલે બીચ હાવ ખાલી ખાલી લાગે છે. આઈને કૂતરા રોજ દરિયામાં નાય છે, પણ મારા ભાઈબંધો અઠવાડિયે નથી નાતા.
ચાલે તું.
આ લાલ બોર્ડમાં મોટા અક્ષરે શું લખેલું, જરાક કોમેન્ટ કરો તો. This is V I P ખાટલા, નાની ઉપર હુવાના દેવાના બસો રૂપિયા. બીચ ઉપર મોજ તો હાંજ આવે એટલે અત્યારે નીકળી ગયા રૂમ ગોતવા. રેડબુલ નામનું એનર્જી ડ્રિંક પીને એક ભાઈની સ્કૂટીમાં બેહીને થઈ ગયા રૂમ જોવા હાલતા. હાલો, ફોલો કરી લો, આગળનું પાર્ટ ટુ માં આવશે ને આનો ફૂલ વ્લોગ આપણે આ યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, જરાક ટાઈમ કરીને જોતા આવજો.